નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર છેલ્લા 10 દિવસથી મિત્રો વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે પણ જોવા જઈએ તો ખાસ કરીને બોટાદની અંદર અને વલસાડની અંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો. કુલ જોવા જઈએ તો ખાસ કરીને 17 તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો છે. કેટલીક જગ્યાએ ભારે ગાજવીજ સાથે મિની વાવાઝોડા સાથે વરસાદ છે જોવા મળી રહ્યો છે. આજે પણ મિત્રો ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે. કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે તેની વાત કરવાના છે. સાથે સાથે મિત્રો ખાસ કરીને હવે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર એક મોટા પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે, જે ચોમાસાને ખૂબ જ ઝડપથી મિત્રો આગળ લઈ આવશે. એટલે કે આગામી સમયની અંદર આંદોબાર અને નિકોબાર ઉપર ટાપુ ઉપર તો ચોમાસું બેસી ગયું, પણ કેરળની અંદર પણ ઝડપથી ચોમાસું બેસી જશે. સાથે સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્ર બંને ખાડીની અંદર, બંને સમુદ્રની અંદર વાવાઝોડા બનવાને લઈને પણ મિત્રો ખાસ કરીને મોટી અપડેટ આજે આવી રહી છે. બંનેની અંદર એક સાથે મિત્રો વાવાઝોડા બની રહ્યા છે, જે મિત્રો ભારતીય ઉપખંડની અંદર ચોમાસાને ઝડપથી મિત્રો લાવશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે, તેમજ આગામી 15 દિવસ કેવા રહેશે, તેમજ મિત્રો વાવાઝોડાને કારણે ગુજરાતમાં કેવી અસર પડશે, ચોમાસાને લઈને વાવણીને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો વાત કરી લેવી કે ખાસ કરીને આજે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે. ખાસ કરીને જોવા જઈએ તો 13 તારીખ સુધી જ વરસાદને લઈને આગાહી હતી, પરંતુ ખાસ કરીને હજુ પણ વરસાદ પોતાની સિસ્ટમ બંધ કરતો નથી, એટલે કે વરસાદ જોવા મળી રહ્યો છે. તો આજની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર, એટલે કે સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. વિસ્તાર વાઇઝ ખાસ કરીને તમને જણાવી દઈએ તો ખાસ કરીને ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તો અહીંયા તમે જોઈ શકો છો અમરેલીના છે, ખાસ કરીને જૂનાગઢના જે ભાગો છે, એટલે કે ગીરનું જંગલ છે, આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. એટલે કે વિસાવદર, જૂનાગઢ, ધારી, તુલસીશ્યામ, વેરાવળ છે, એની આજુબાજુના, આ સિવાય રાજુલા, કુંડલા છે, મહુવાના ભાગો છે, તો આ વિસ્તારમાં વરસાદને લઈને શક્યતા છે. આ સિવાય થોડી ઘણી વરસાદની શક્યતા છે એ ઉપલેટા સાઈડ અને ખાસ કરીને જામનગર તાલુકાની અંદર, જામનગર જિલ્લાની અંદર પણ વરસાદને લઈને શક્યતા રહેલી છે. આ સિવાય વાત કરીએ તો ખાસ કરીને ધંધુકા અને તેની આસપાસના વિસ્તારો, રાણપુર છે, બોટાદ છે, તેની આસપાસના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો હવે મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી ખૂબ જ એક્ટિવ થઈ ગઈ છે. તો વલસાડ છે, વણસારા છે, આહવા છે, ડાંગના સાપુતારા છે, તો આ બાજુ બિલીમોરા છે, તો આ વિસ્તારમાં ભારે વરસાદ મિત્રો બતાવી રહ્યો છે. આ સિવાય નવસારીના ભાગો છે, નવસારી જિલ્લાની અંદર જોવા જઈએ તો બારડોલી, વ્યારા છે, નવાપુર છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે કે ખાસ કરીને મધ્યપ્રદેશની જે બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના કોઈપણ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મિત્રો આજે પણ વરસાદ જોવા મળી શકે છે. અને ત્યારબાદ મિત્રો સાંજના સમયે વાત કરીએ તો ગઈકાલે જેમ આપણે સાંજના સમયે દક્ષિણ ગુજરાતના વલસાડની અંદર વરસાદ જોયો, તો એવો જ વરસાદ મિત્રો સાંજના સમયે મિત્રો ખાસ કરીને મધ્યપ્રદેશની જે બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, અહીંયા તમે જોઈ શકો છો દાહોદની આસપાસના વિસ્તારો છે, દાહોદ છે, મેઘનાપર છે, પેટલાડ છે, જબુઆ છે, ખુશાલગ્રત છે, ઝાલોદ છે, પીપલોદ છે, ગોધરા છે, લુણાવાડા છે, તો આ વિસ્તારોની અંદર પણ ખાસ કરીને વરસાદ છે રાત્રિના સમયે જોવા મળી શકે છે. એટલે કે ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આ બંનેની બોર્ડરની અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર ખાસ કરીને આજના દિવસે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો 16 તારીખે પણ મિત્રો વરસાદને લઈને આગાહી છે. સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ઓછી, અમદાવાદની અંદર પરંતુ ખાસ કરીને જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને અને બોર્ડરને અડીને આવેલા દક્ષિણ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે, આ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. જ્યારે આ સિવાય સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ સાથે મિત્રો અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગરના કેટલાક ભાગો, આ ભાગોની અંદર હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી મિત્રો ચાલુ રહેશે. એટલે કે ખાસ કરીને બપોર પછી અકળામણ પછી વાદળો જોવા મળે અને ગાજવીજ સાથે વરસાદ જોવા મળે. હજુ પણ મિત્રો આ 4 દિવસ વરસાદની આગાહી છે. જ્યાં સુધી તેજ પવન નહીં થાય, અરબી સમુદ્રના પવનો નહીં ફૂંકાય ત્યાં સુધી મિત્રો આ વરસાદ ચાલુ રહેશે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર બંનેની અંદર મિત્રો એક સાથે વાવાઝોડા બનવાને લઈને સંકેત મળી રહ્યા છે. જો કે બંનેની દિશા છે મિત્રો બાંગ્લાદેશ તરફ છે, એટલે કે ગુજરાત ઉપર કોઈ પરિસ્થિતિ આવે તેવી શક્યતા દેખાતી નથી. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને બંને વાવાઝોડાને લઈને મોટી અપડેટ છે. 27, 26, 27 અને 28 તારીખની આસપાસ મુંબઈની આસપાસના વિસ્તારો અને ભુવનેશ્વરની આસપાસના વિસ્તારોની અંદર બંનેની અંદર એક સાથે મિત્રો વાવાઝોડા બની શકે છે. અને વાવાઝોડા બનવાને કારણે, સાયક્લોન બનવાને કારણે ખાસ કરીને જોવા જઈએ તો ચોમાસું ઝડપથી મિત્રો કેરળની અંદર બેસશે. ત્યારબાદ મિત્રો કર્ણાટક અને ખાસ કરીને મુંબઈ સુધી મિત્રો ચોમાસું સત્તાવાર રીતે મિત્રો બેસી શકે છે. કારણ કે આ સાયક્લોનને કારણે દક્ષિણ ભારતના જે રાજ્યો છે, મુંબઈ સહિતના ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળશે. જો કે ખાસ કરીને ગુજરાતને આ સિસ્ટમને કારણે કોઈ અસર જોવા મળવાની નથી, એટલે કે વરસાદને લઈને કોઈ અપડેટ નથી. જો કે આ સાયક્લોનથી ઝડપથી પવનોની દિશાને મિત્રો ખાસ કરીને આવી રીતે મિત્રો આગળ વાળશે, એટલે કે આગામી સમયની અંદર જોવા જઈએ તો ગુજરાતની અંદર ખૂબ જ વહેલો વરસાદ જોવા મળી શકે છે. પરંતુ ખાસ કરીને સાયક્લોન બનવાને કારણે પવનની ઝડપ પણ મિત્રો ખૂબ જ વધી જશે. એ તમે જોઈ શકો છો, લગભગ 60-70 કિલોમીટરની આસપાસ પવન ફૂંકાશે અને અમુક વિસ્તારમાં 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર પણ વાવાઝોડાની અસર રહેશે, તેજ પવન જોવા મળશે, પરંતુ વરસાદને લઈને કોઈ મોટી અપડેટ નથી. હવે ગુજરાતમાં જોવા જઈએ તો વાવણી લાયક વરસાદ ક્યારે થશે? તો વાવણીને લઈને વાત કરવામાં આવે તો ખાસ કરીને આ તમામ પરિસ્થિતિ જોતા, સાયક્લોન જોતા, સિસ્ટમ જોતા ટૂંક સમયની અંદર જ મિત્રો ખાસ કરીને ચોમાસાના પવનો છે એ સીધા મિત્રો ગુજરાત તરફ મિત્રો વળી શકે છે અને ફરી એક વખત મિત્રો જોરદાર જે ભેજ છે, આ ભેજ છે એ ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાત તરફ મિત્રો આવી શકે છે અને તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર આગામી સમયની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી છે શરૂ, એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી પહેલી તારીખથી શરૂ થઈ શકે છે. એટલે કે ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ છે એ પહેલી તારીખની આસપાસ પડી શકે છે. વિધિવત રીતે ચોમાસું જોવા જઈએ તો જૂન મહિનાના બીજા અઠવાડિયાથી ચોમાસું બેસે તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે કે આ વર્ષે થોડું વહેલું ચોમાસું બેસે તેવી શક્યતા ખાસ કરીને જોવા મળી રહી છે. તો પરફેક્ટ તારીખ સાથેની વાત કરીએ તો પહેલી તારીખે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ત્યારબાદ બીજા અઠવાડિયાથી ગુજરાતની અંદર ધમાકેદાર ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. તો વરસાદની નવી નવી અપડેટ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.